નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TV 18 news Gujarati. હવે જોઈએ અગત્યના સમાચાર. થોળની ગૌશાળામાં 20થી વધુ ગાયોના મોતથી ખળભળાટ, કાદવમાં ફસાયેલા મૃતદેહ મળ્યા. મહેસાણાના કડી તાલુકાના થોળ ખાતે શ્રી રાધાકૃષ્ણ પાંજરાપોળમાં ટ્રસ્ટમાં ગંભીર બેદરકારી સામે આવી છે, જે મોટા પ્રમાણમાં ગાયોના મોત થયા હોવાનો ઘટસ્ફોટ થયો છે. અંદાજે 20થી વધુ ગાયોના મૃતદેહ કાદવ કીચડમાં ફસાયેલા મળતા જીવદયા પ્રેમીઓમાં ભારે અરેરાટી ફેલાઈ છે. થોળની ગૌશાળામાં 20થી વધુ ગાયોના મોતથી ખળભળાટ. આ ઘટના અંગે વેજલપુરમાં ગૌપ્રેમી કિરણભાઈએ જણાવ્યું કે ગૌશાળામાં 400થી વધુ ગાયો રાખવામાં આવી છે, પરંતુ તેમની હાલત અત્યંત દયનીય છે. ગૌશાળામાં એક પણ ઘાસનું તણખલું કે પીવા માટે પાણી નથી. ચારે બાજુ કાદવ અને ગંદકીનું સામ્રાજ્ય છે, જેમાં પશુઓ કેવી રીતે જીવી શકે? જીવદયા પ્રેમીએ મૃત્યુ માટે સીધા સંચાલકોની બેદરકારીને જવાબદારી ગણાવી છે. તેમણે આક્ષેપ કર્યો છે કે ગૌશાળામાં પૂરતા પ્રમાણમાં ઘાસચારો અને પાણીની વ્યવસ્થા નથી, જેના કારણે ગાયોના મોત થયા છે. ગંભીર આક્ષેપો અને વેધક સવાલો આ મામલે પ્રકાશમાં લાવનાર જીવદયા પ્રેમી કિરણભાઈએ સરકાર, ગૃહ રાજ્યમંત્રી અને પ્રશાસન પર ગંભીર આક્ષેપો સાથે વેધક સવાલો પણ કર્યા છે. તેમણે જણાવ્યું કે મહેસાણા સહિત અન્ય મહાનગરપાલિકાઓમાંથી પકડાયેલી ગાયોને આ ગૌશાળામાં મોકલવા આવ્યા છે, પરંતુ ત્યારબાદ તેમની વ્યવસ્થા કોઈ જોતું નથી. આ જ કારણે ગાયોના મોત થઈ રહ્યા છે. ગૌપ્રેમી પોલીસ સામે પણ ગંભીર સવાલ ઉઠાવ્યા છે. તેમણે જણાવ્યું કે આ ઘટના અંગે પોલીસને 100 નંબર પર પાંચ વખત ફોન કરવા છતાં કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. આથી તેમણે માંગ કરી છે કે પોલીસ જાતે ફરિયાદી બનીને આ મામલે કડક કાર્યવાહી કરે. ગૌમાતા ગુમ થવાનો પણ આક્ષેપ. ગૌપ્રેમીએ અમદાવાદ મહાનગરપાલિકામાં 55,000 ગૌમાતાઓ ગુમ હોવાનો ગંભીર આક્ષેપ પણ કર્યો છે. તેમણે ઉમેર્યું કે ગૌચરની જમીનો ખાઈ ગયા પછી ગાયો રોડ પર આવી ગઈ. આખરે આવી ગાયોને પાંજરાપોળમાં મોકલાય છે અને જો ત્યાં યોગ્ય જાળવણી ન થાય તો તે કસાઈઓ પાસે જતી રહે છે. હાલ જીવદયા પ્રેમીઓમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેઓ આ ઘટનાની નિષ્પક્ષ તપાસ અને જવાબદારીઓ સામે કડક કાર્યવાહીની માંગ કરી રહ્યા છે. TV 18 news Gujarati, Mehsana.